સાયકલ સીટી રે બજાર બલ્લો શેતર મોજાય.
કેમ વહેલા વહેલા આજ તો
લ્યા રૂ વેણાવું છે.
એકલા આવીને શું કરશો? આડોટ છો મય ખેતરમાં?
એટલે એકલો નહીં આવ્યો, આ મજૂર આવે છે ત્યાં ચા પાણી બધું લઈને જાય.
તાણી
હું તો હાથથી ઊભો સુધી વેણા વેણા જ કરું એટલે વેણે જાય બે દાડમ.
ચોથી કર્યા મજૂર?
મજૂર ગામમાંથી ચમ
એટલે આ મારે તો જોયા આ રૂ બધું પડી જાય બોલો.
તો લાવી દો મજૂર યાર.
પણ આખા ગામમાં બે દાડાથી રખડું પણ નહીં આવતા મજૂર.
આ એ સાચી વાત, મને નતા મળતા પણ આ નેટ નેટ ચાર મજૂર કર્યા બોલો.
મારા કડિયા કોમ થતા રહે, કોઈ સોસાયટી એમ કોમ થતા રહે, પણ ખેતરમાં નહીં આવતા બોલો, શું કરવાનું?
હું કાલ હોજે ગયો તો તે તમે જુઓ તો આખા ગામમાં ફર્યો તે વેણી વેણી ચાર મજૂર લાવ્યો.
હા
અને હું કહું કે મારે થોડું ઊંચાળા ક્ષેત્રમાં થોડું કોમ છે ને, તો તમે મજૂર આવે છે પાછળ આવતા જ હશે, તો આટલું ચા પાણી એવું કરજો ને.
હા, ચા પાણી મૂચવાથી કરવું આવે તો આલ દે વળી કે.
હાર તો એ ના દેજો, લ્યો ને, વાંધો નહીં તમે તાર
હા એમ મારા કોઈ મજૂરનો મેળ આવત કરી આલજો એટલે.
કશો વાંધો નહીં. તો મને મળશે તમારો વાળ પાડ્યો. અને હું કહું ખાલી છે છે તો ઓટો રાખજો મજૂરી.
હા એમ તો હું બપોર હજી હોય જ છું ખેતરમાં જ છું.
હા તો વાંધો નહીં, હું આવું એટલે આપણા ક્ષેત્રમાં જઈને.
સારું વડો. વાના મારે બોલતા આવડતું નહીં તો વાના મજૂર મળી દો લ્યો. અને અમે પૈસા બાપા કરો તો અમારા ખેતરમાં મજૂર નહીં આવતો. મજૂરી એ મારા વર્ષે માજી રહ્યા છે.
એ ભૂપત, એટલે આપણે પેલા ચાર જણ નતું કીધું
હા, હું ચાર જણાને કીધું તું.
તો પતા વાળો ઢીલાનું કેમ લાયો હાવદાર?
એટલે આ એ બાપડું બેહી રહ્યું તું. હા, વિયાટીને તો કીધું હેડ મારા અંગાત કોમે લઈ જઉં.
પણ વાનાથી શેચો પાપડ ભાગતો નહીં ને રૂચો જ વેણશે.
એ તો વેણ છે, એમ તો કાઠો છે, પણ આ એ તો તને હે છે
ચમ ભાઈ એને પાપડની વાત કરો એ એટલે?
એટલે કે તારાથી પાપડ ની ભાગે તું શું કરે એમ કે છે.
અલ્યા એરો તે દાડ આપણે પેલી ગણ નતા જ્યાં ઓના ઘેર, આપણે પેલા ભાઈ મગાના ઘેર.
ઓવે પેલા પાયા ગોદવા.
અલ્યા પાપડ તે દાડ મન નતો આલ્યો, તે પાપડ લે તો સોડિયા જેવો પાપડ હતો, એટલે પછી ના ભાગતમાં શું કરું કે હે
વાત સાચી યાર, અમુક ને પછી તેલવામાં મો લોટ મોહળવામાં તેલનું મોહેણ ના રેડ્યું ના એ ભાગે.
તો બધા
એટલે હવારે કોઈ કોમ નહીં લ્યાર, પાપડ ભાગવા નહીં.
હા હવે હેડ ને તું, મેં જોયા ઘણા પાપડ ભાગી જોન તો ખાવા લેડવા ફરી એટલે.
એ ગોમના તો રાસરિયો પૈણે કુત્તો મારો મેળ કરો મેળ કરો લ્યા મેળ.
એ શું છે?
ઓય
ઉપડાવું છે?
લેવડો બધો.
ઉપડાવું નહીં, આપલા રૂ વેણવા દો તો બલ્લુન તો
ઓવે
તો આપડો આ એ ચા ને પેલો પાણી મેલ્યો હોય કણ લઈ દો, ટાઈમ થાય પી લેજો.
ઓમાં વેણવાનું હે?
એટલે આમાં નહીં વેણવાનું, એના બાજુમાં ખેતર છે, પણ અહીં અત્યારે પેલા ખેતરમાં જે મને આલીને ગયા હતા.
ને નાસ્તો નહીં હંગાજે
હા હા, હાર લઈ રડો. ના
નાસ્તો તો હવે મને આલ્યો હતો પણ હું ખાઈ ગયો.
લે યાર, નાસ્તાનું આપણે મેગી મસાલાનું કીધું જ તું અમે યાર.
હા તે મને આલ્યો હતો પણ મને ભૂખ લાગી ખાઈ ગયો હું.
લે તારી, હું તો કોમે કરું કાઢું તો હતો ખાતા વાળા.
કશું આલ્યું નહીં, હું આટલું જ આલ્યું હોય.
હા હારું હડો તા.
અને હું કહું કે તમારે ચો મજૂર હોય તો મારે કરજો કાં દો કે યાર રૂ બગડા મારતો.
ના મજૂર જે અમે આખા ગામમાં કે ઘરમાં ગણો તો અમે આ જે નરવા હતા એ આયા મજૂરી.
પણ ગમે તે હોય તો હું તો યાર આખા ગામમાં રખડે બોલો, ત્રણસો રૂપિયા મજૂરી કીધી તોય નહીં આવતા, હું કરવા?
નહીં, બધા કડિયા કોમ ને એવી બધા જતા રહી.
ત્રણસો રૂપિયા મજૂરી.
ત્રણસો રૂપિયા તો ત્રણસો રૂપિયા તો કીધા તોય આવતા નહીં, શું કરવાનું?
લે યાર, આ તો અમને બલ્લુભાઈ તો બહી રૂપિયા આલી, બસો રૂપિયા લાયા અમન.
હા બસો રૂપિયા એ તો
હા હા
તે આપણે આર્યા ત્રણસો હાલતો તો આપણે એ નહીં,
લાય એ તો દો.
હવ એક કામ કરો, અમે તમારી રૂવેણવા આવતારા અમને ત્રણસો રૂપિયા હાલો હડો.
પણ ના ના યાર, અમારે હમણાં થોડો નેસ રાગ થયો હોય ને ખોટા હમણાં પછી તો પેલું છે આ બોલો તે આવડતું નહીં ને ડફોડા કરે હમણાં.
પણ એ તો અમારે તમે તાર અમે સોના સોના વાઠો વાઠો ભાઈ બેસી બેસીને વેણે જા.
અમારે હેડલ તો સો રૂપિયા નુકસાન ખાવાનું,
તાણે ધંધામાં અમે નુકસાન નાખે ને યાર.
એટલે આ પેલો પાડી દા ઉપાધિ થાય હમણાં.
એ તો અમારે રૂપિયા છોડી મેળવાનું.
તાણે
અમે કહી દેવું.
પણ તમારે કેવું પડે પછી, તમે મારું ઉપર નાખી દો ના મેળાવે, અમારે ઝઘડો થાય પછી.
અરે એમ તો અમે બેઠા યાર.
સારું હડો તે હું મજૂરી આલ્યો તમને, તમે તાર મારે વેણી કાઢો હડો.
હવે તો ઠેલ્યો ને બેલ્યો આલ્યો હડો મને ઠેલ્યો આલ્યો.
હા હા ઠેલ્યો ત્યાં આ પેલો માળો રહ્યો ને એ પડી હતી તો હું આવું એટલી કાઢા હો.
હાર હડો એ હડો એ ડબલું લે.
આ લઈ દઈએ. હા હડો મેળ તો આવી ગયો મજૂરનો. હવે બલ્લુ બાર એક વાગ્યા સુધી ના આવે સારું, અડધા ઉપર રૂ વેણાઈ જાય મારે.
એ હજુ એક ગોટોમાં નાખ્યો નહીં હતી.
હાલ અબી વેણવાનું ચાલુ કર્યું. હું
પછી મજૂરી લેવા ઘણી ધણી ઘેરો પગ ઘેવી નાખો છો,
તમારે હમણાં આગળ ઓલો છે આપણે પુલ મારું
કેડે રહેવું ના જોવે.
હે હજી તો હાલ આયા હે ને લડવાનું ચાલુ કરી નાખ્યું તું.
અલ્યા દોઢા ટાળું બોલતું જ નહીં ને
અમને ખબર હોય લે ભાઈ, અમે કૂતરાને છે ને કાશી ના જાય.
ના જાય.
ઓનું લેવા દેવા આપણે લડીએ એમાં. ભાઈ તમારા બાજુ અમારે અમુક ધ્યાન નહીં આલવાનું કહી કહી દીધું.
એ ઠેકણા બંધા
ભાઈ તું આજ નવો આવ્યો, તું રાહ દે.
એ ગરીબ છે હો, એ ના બોલતો, તારામાં રૂપિયા વાળો પાવર ના કર.
આ તે ગરીબને પણ એની રીતના રહેવું જોવો ને. પણ
એ હે ઝલા,
શું?
હું કહું કે આ ભોરે કે બમ આ ક્ષેત્રવાળા રહ્યા એ તને બધું રૂ આલડી તો.
હું તો મજૂર લાવીને બધો વેણી નાખું, તમને મજૂર લાવી દઉં.
પણ એમ નહીં, એમાં એક શરત હોય કે તારે એકલાને વેણવાનું અને એક એક દળી આવે ને એક એક ગોટી આવી રીતના આટલું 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 વેણીને ઘેર મેલવા જવાનું, બીજી દળી પછી વેણવા આવવાનું.
કેવી?
બોલ,
દાદા કાંઈ મગજ ફરી ગયું આનું?
ભાઈ વેણવાવાળી કરજો.
હારી ગયા ને તરત
વેણ વેણ કરશો ને મનો.
તાકાત જુઓ શરત પાડવા.
લે આ મજૂરી કેમ ક્યાંય દેખાતા નહીં? એટલે પેલા ખૂણામાં જોવા દે મને. એટલે આ મારે મજૂર તો ચોય દેખાતા નહીં. મારે મજૂર આયા નહીં શું શીખર?
લ્યો કે ભાઈ હવે અડધી તો શેગો ખાઈ જા હો, મોય વેણાવા આયા છો તે.
મેઠી
મેઠી જ હોય ત્યાં કડવી ચોથી હોય.
લ્યો
બસ.
કાલ તો તમારા માટે ચા, નાસ્તો, પાર્લેજી બિસ્કીટ, ટ્વેન્ટી ટ્વેન્ટી બધું એ.
કાકા, એવું બધું નહીં અમે ખાતા.
તાણે
અમાર તો છે ને મેગી મસાલા જ બનેલા બાનું. શું કેવું?
હા,
તડકા.
મેગી મસાલા એવું બનાવતા નહીં આવડતું યાર.
હા
તને એવું ખોણ જેવું ભાવે છે, તાર જેવા બધા ના હોય. હેડ.
અલ્યા ભાઈ અમન તો ભાવ.
એ મજા આવે
તાણ
પણ એ જે લાભ જે લાભ લાવવા દો,
ખાવાની
વાના બદલે પાપડ લાવજો.
પણ તમને એક વાત કહું હું,
હા
પાર્લેજી.
તમે ચાર દાણા રહ્યા ને, એક બે ત્રણ ચાર, આ તો જાણે કોમો કમ્પ્લીટ છો બરોબર, પણ આ ચોથી યાર ઢીલો પકડી લાયા હાવ.
કાકા, એ હે ને થોડો ગરીબ ઘરનો છે ને એટલે થોડું પરિસ્થિતિ એની એવી ઢીલી હે.
એમ નહીં કહેતો યાર, પરિસ્થિતિની ચો વાત કરો તો.
તો
હવે પેલી ઓળમાં રૂ વેણતા હતા ને તાણે રહ્યો. આ આ રૂ રહ્યું ને, આ રૂ કેવી રીતે વેણતા ખબર છે યાર?
એ રૂએન કઈડવા આવતું હોય ને એવું લાગે.
એ હવે આ રીત કહેવાય યાર રૂ વેણવાની.
અલ્યા એવું નહીં યાર, આળો આવે તો શું કરવાનું ભાઈ?
હા
એટલે આળો ના હોય ભાઈ.
કશ એવું નહીં ભાઈ, તો અમે તો ભાઈ વેણીએ ભાઈ, તમારો ભાવ કપાત પછી કહેતા નહીં ગંદુ.
એટલે પેલા બલ્લુ આયા મને લાગે.
હે
ઓય એક કામ કરો, તમે કશું બોલતા નહીં, ઓઠે ઓઠે વેણે તો હું એમ ગમે તે વાતે સડાઈને કાઢી મેલું હોયથી ઘેર.
હારું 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 હારું, જો એ બખાડો ના કરતા આવો કોઈ.
બખાડો ના કરતા પાછા. એટલે તને કહું છું, તું વાતે વાતે લડે છે તો લડતા નહીં પાછા, નકર ઉપાધિ કરાવશે, ઝઘડો અમાર કરાવશો.
હારું હારું. એ વાઘુબા,
એ આવો.
થર્મોસ લઈ રહ્યા તું ને યાર ચાનું.
થર્મોસ મારે એક આવું લાવવાનો વિચાર હે, આવું લાવવું એક.
હે એ વાત સાચી હો, મારે બધું ગમે તો જ્યાં હોય ને
આખો દાડો ગળા લબડે જ ફરવાનું, કોઈ ટેન્શન જ નથી, ચા પી પી કરવાની.
ગમે આમ પીવો આખો દાડી નહીં.
તાણ
વાપર્યો તું થર્મોસ રહેવા દે, એક ડોલ લાવી દે અને સવારમાં આટલું બધું મોહળી અને ડોલમાં નાખી દેવાનું અને પછી જાણ યાદ આવે ને તો ઓમ ઓમ ખાઈ જવાનું. કેમ કે અમે તું લેટવો જ છે ને.
અલ્યા એ
દોઢ ના બોલો ને કે અમને ઉપાડીને પડજો.
અલ્યા આંકડો હોય યાર, રવા દે મને ચો તું પેલું કરે છે.
પણ મેં ચો સંગેથરો કીધો તાણે નહીં.
એટલે ઓના હમણાં યાર
એ એ તમે શું કરો યાર? પણ ના પાડી નહીં ગયા તમે બખાડો કરવાની.
યાર સમજાઈ દે, ઘણું બોલો એને ખબર તો છે ભાઈ મારા મગજની.
તું ભાઈ આસ્તે બોલ,
ખાવાનું કીધું એમાં શું ખોટું કીધું તાણ?
તાણે
તું બેજે યાર.
એ ચલુભા
તું મારું પૂરું કરવા આવી?
શાંતિ રાખો કે યાર.
આ તમે એમ જ છે કોમ કરવાની, કોમ કરીને ખાઉં છું.
અલ્યા હજુ તે
વેણ કે રૂ અમે તો એ તો બણ.
તારા જેવો નહીં ઢીલો લેટવા.
ઓને હજુ તે ઓને ઓળશો નહીં ભાઈ, ઝપી જા.
તાણે
એ મોરા મેલું
તાણે પછી
બંધ થઈ જાય, તું બંધ થઈ જાય, માર ભાઈ
ભાઈ
તું બંધ થા ભાઈ.
બંધ છે.
બેસ તું, એ તું સોનો મોનો બેસ હેઠ. અત્યારે મજૂરી કરી ખા.
હવે તું ઢીલા તને કશું કોમમાં તું કોઈ દાડા વાળતો નહીં, તું બેસતો ને મને હેઠ.
અલ્યા ઓને કે યાર વાતે ને વાતે યાર ઢીલો કે પછી હું પછી કડક થાય ને તો પછી
ચલા ભાઈ હમું નહીં રે હો, કદી જિંદગીમાં છે ભેગા કોમે નહીં લઈ જાય, ઘેર રખડશો, મજૂરી કર્યા વગર મરી જાઓ.
તાણે ઓવે મને તો મારવાના એક દોન
વાત કરો છે.
એટલે કોમ વાળા પેલા માર જોડે જ આવે છે.
ના બરાબર ના
હવે તારા જોડે શું લેવા આવી?
બંધ થોકી યાર, બંધ થોકી.
એટલે ઓને લઈ જાય હે યાર.
આઈ ગયું બેઠું બેઠું.
દોઢિયો
ભાઈ યાર આખો દાડો હળવું હળવું બોલ બોલ કરે, જાણી હોય તાણી ભાઈ
દોઢા ટાળું કોઈ નીકળતું જ નહીં મોઢામાંથી.
તાણી.
લે આયા શીખર કેટલા રહ્યા શીખર? લે વાઘુબા,
એટલે આયો ભાઈ.
ઓહો હો હો, કેટલા હતા શીખર? અને હું કહેતો હતો,
હા
આ મજૂરી આયા નતા?
ના મજૂરી આ જ નહીં, હું તો આ બધું તમારી મારે ઘેર દાવ તો બધું હંગરીને થાચો, શું કરું?
એટલે એટલે તને મારા ઉઠી જે ચો તાણી
જો આડો ઘેર ઉપડો તો લઈ દો. અત્યારે તો નહીં આવતા મારે છે, કઈ કઈ ફરી દો.
તો ચા ચમ ઓછો થયો?
ચા તો મેં એક દોનની પીધી તો મારે છે લાજી મેઠી, તે પછી ખાસી પી ગયો હું તો, પી પી કરી તાણ વાટ ધોઈને મજૂરની.
ના ના, એ તો વધો નહીં, શોખ પીધી, પણ મજૂરી યાર ઉપાધિ કરી મારે તો હવે ચાણ વેણી રહે.
તમને એક વાત કહું,
બંધ થજો.
બધા બંધો ને હમણાં ખોટી.
કોક લડતું એવું નહીં લાગતું?
તું બંધ થાય ઝલા,
કોક લડા છે યાર.
ઓવે તો આ પેલા મેદાનમાં છોકરા માર છે, દાડા રમવા આયા છે, કઈ ના લડે છે.
ઓ
તાણી બલ્લુભાઈ, તમને એક વાત કહું, તમારા ઘેરથી ચા જબર બનાવી હો.
હા, ચા તો હું ચા જે હારી બનાવી દે ને તાણે હું પસંદગી કરીને જ લાવ્યો છું, કેમ કે હું ચાનો બહુ રસ્યો છું.
એટલે તમે જોવા જ્યાં હશો તાને ચા જ મિલી છે.
પહેલી જ ચા તાણે.
એવું એમ?
અને બીજું હું કહું કે આપણે પહેલાં જેન જે વસ્તીવાદે લડ લડ કર્યા અને ખરેખર આપણે ભેગા ના રહ્યા, અને આ જ્યારથી આપણે કહુંબા કર્યા છે એટલે જ આપણો રાગ કેવો છે.
હા ચલા બંધ થઈ જાવ, મગજ મારું જ્યું છે હવે. માર ખાય હમણે.
અરે હાના હાટન થવું
રાગે છે ખેતરમાં કમાવા કમાણી હારી છે તાણી.
અને આપણે બેના કપાય એક જેવા. ખરેખર હવે લેવાનું જ છે આમ. કંટાળી ગયો.
હું હો તારે
એ તમે ચો હોય કણ?
હું હતું તારા?
તારા હું હતું કે છે
ઓપડે ઓપડ મારી વાત, મારી વાત તો
એ બંધ થઈ જાઓ, તમારી મેટર નહીં, અમારી મેટર છે.
એટલે પણ મારી મેટલ તો અફળો મજૂરની. મેં તમે ચો મજૂરી ચો નતા લાવ્યા વગર રૂ વેણવા તો હોય તમે શું કરો?
એ હો જાય જતારો લે, તમે ઘેર નતો વેણવાનું રૂ.
ના મને આરે યાર કાણી ઘણી કરાવી યાર.
એ ઓપડો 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 અમુક કોક દમ છે ઉભા. તમે ઓપડો બે જણા, તમે ઘડીક આ ઘડીક વાર સાઈડમાં ઉભા રહો, ઘડીક વાર ખાલી.
બંધ એ સાચી જા,
તમે હોય શું કરો છો? તમે તો મજૂરી કીધું તું
એ મજૂરી જાય તાણ
મજૂરી જ કરો છો તાન.
તો રૂ વેણી જ નહીં કોઈ મારા મોય તો.
એ ઝાલે ઘેર દાખલે આવું તમે.
તે પણ હવે એમ નહીં,
એ
એ
તમે આલો બહી રૂપિયા નું આઈને ત્રણ આલે પછી અમે કણ જ જગતા નહીં.
તાણે
એ હમણાં આવો એટલે તમે તમારી જાત બતાવી એમ ને? એટલે આ તમને શરમ આપી જોવે. ખરેખર લગભગ પાંચ વર્ષે અમે રાગ કર્યો રાગ કર્યો કહુંબા બહુંબા કર્યા અને એની જાત હતા.
જાત હાની બતાવી ત્રણ રૂપિયા મજૂરી આલે
પાંચ વર્ષે રાખ.
તાણે
મજૂરી તો મુએ આલો, તમે કીધું જ આ તો ભૂસે મરતા હતા તે હું વળી તમારો ધોળો કર્યો તો તમારા તે હો હો રૂપિયા દેખતી તમે ઇનામો જતા રહ્યા.
અમે ભૂસ્યા નતા મારતા, વટથી જીવતા હતા.
પૈસા નતા મળતા.
અલ્યા પોચ પચીની જરૂર પડે તો મારા એ લઈ લઈ જશો તો હવે આ કાલ મુઠાની તમારે શું જવાની જરૂર હતી?
તે ચો દાદનમાં આલો છો?
એ
તું ઊંચા આજે વાત ના કર.
ઊંચા નહીં, હમી રીતે બોલજે ને, હમણાં કપા બાપા બધું પડ્યું રહે ને, હમણાં ખાય, હમણાં લેવા દેવા વાણે હમણાં.
આવી ગયો તું તારી જાત પર આવી ગયો ને?
તો તું આવી તો હું ના આવું.
આ તો નહીં પેલી કહેવત કે કૂતરાની પૂંછડી હોય, કૂતરાની પૂંછડી એ કદી જીતી ના થાય. એટલે આ કૂતરા તને શરમ આપી જોવે.
કૂતરો કને આગારો લે લડવા દ્યો.
તને કહું તને વળી લે તું કઈ લે. તમે છેટા તો કે તમે તમને મેલ્યો તાર છે શું?
કૂતરો કને તારે હું છે?
અરે ટણી ના કરો.
ના ના પાડું ના પાડું ના પાડું
એ આપણે આ બધા કરો.
તે થાપ કેમ દીધી?
તાના દીધી લે.
કેમ દીધી? પણ કૂતરો કહે સત્તર વખત તું ગુનામ છે એટલે, અને હું શું ધારો ને તો અમને મરચી મળી પટાઈ દે તારા મને.
તો કૂતરો જેમ કીધો મને.
હું એમ બોલે બોલે અવાજ કરે કદી. એ હાથ છોડ લે,
બહુ બહુ હું વળી કીધું રાગ કર્યો એટલે હું સુધરી ગયો હતો.
હાથ છોડ, હાથ છોડ, ભાઈ જાય ભાઈ જાય.
આજે જ ના.
એ
હું સમજે તારા મને, હું સમજી કે છે?
એ તમારે એક આદમ લડીને મરવું ને તો મરી જાઓ, અમારે પેલા મજૂરી લાવો.
એ તમાર
મજૂરી જોવા, મજૂરી જોવા,
બસ.
મજૂરી લાવો.
મજૂરી, મજૂરી, મજૂરી.
મજૂરી છે મારે.
તું છોડી મે તારો તો હું કટકા કઈ નાખું, કટકા કઈ નાખું.
લે મજૂરી એમ તું ચમ મડી?
મજૂરી તું તું
એ બોલ પગ પકડ જલ્દી પેલો.
હું સમજી તારા મને, સમજી છું તારા મને.
લે આકુ રાખી.
ઉભા રે, તું ઉભા રે. કોને લઈ જાઓ? લઈ જાઓ.
તે મજૂરી ચમ કાઢે મારા ખેતરમાંથી?
મજૂરની વાત નહીં તો તારા ચો એ વાળવાના તો તને શરમ નહીં આવતી તને લગી રે?
અલે આઈ જે મેં તો ત્રણસો કીધા એમ, તે આટલો બધો કાય શું કરવા થોય છે?
અલ્યા અલ્યા તું બંધ થઈ જા. આપણા વગડામાં ભંઠ વેણી ખાતો ભંઠ તું તું અને આ મને થોડી જીવ બળ્યો નહીં તે મારા જોડે તને ખેતરમાં બા આલ્યું.
કોણ? એટલે આ તો કઈ નો ભાવ હેડ હેડ બધી કાળિયા, તું શું હાલતો હશે?
એટલે આ કૂતરા પોણી બોણી તને મારા લીધે મળે ને પોણી બોણી બધું બંધ કરાવી દઉં.
તારા લીધે મળે.
મારા લીધે મળે તારે વાત કરું છું.
તે ચો ગોમો હારું રાખ્યું છે?
તે તને ચો સારું રાખ્યું છે?
એટલે માર તો બધે સમજ નહીં, તે ચોય આમ તોય હારું રાખ્યું નહીં.
હવે તારા સંબંધ જોયા છે બંધા, મને ખબર છે તારા સંબંધ કેવા છે. કાળ મુઢા એટલે પાછો એની જાત પર બતાવે, એની જાત પર તે દીધું કાને, દીધું કાને, દીધું કાને, દીધું કાને?
કાળ મોટા કાવલ્યા મને રી ના સડાય છું. તને તને કીધું.
ઉપર ઉપર બોલ. હવે આ તો તને કાયમ માટે પટાઈ ગઈ. બેસ બોલ.
આ ટુવાળા
ટૂંપો આવ્યો. પેલા મજૂર વાળતી વખત ટૂંપો નતો આવ્યો.
એ છોડ,
વાપર મારી વાત, ઘેર તો હું સમાચાર પકડી દેવું, પણ તન તો ખાડો ગોદી અને મેં ઘાલી દેવું. અને મને તો એવું લાગે તને ચોક વનમાં ચોક કુવામાં લબડી દે જનાવર તો કોક ધરે તારા જિંદગીમાં હારું તો નહીં જ.
એ છોડ લ્યા, મરી જાવ લ્યા.
સો મરી જાતો.
એ ટૂંપો આવે લ્યા.
એ
બોલ બોલ. હવે આવા કઈ નામ લે મારું કદી લે.
એ બોઘા પાડ્યા, બોઘા પાડ્યા પેલી.
તું મરી જાય ડાઉનલોડ છે, તને તો મારવા બેઠો છું.
એ તું એ બેસ, એ છોડાવવા જાવ તો
હું બેઠો, હું બેઠો તો તમે
આપણે સોળા જવું પડશે ને, આ લડીને મરી જાય તો ગામમાં નામ આપણું આવશે યાર.
આપણી મજૂરી આ એટલે તું બેસ.
હું બી આવું જોડે.
છોડ લે, મરી.
અલ્યા છોડું ને તારો કોટો કાઢી નાખું હું તને યાદ રાખ. એ છોડી મેલા તો ગત્તુ મહી નાખવા દે, સમજાવું એની જાત ના જાણો તાર મને નડતો નડતો રે મને
એટલે પણ એમ
હું કરવા બેઠા હો યાર તમે.
આજ પટાઈ નાખો.
તમે શાંતિ રાખો, અમે તમારી કાલથી તમારી આવશે. બસ જો,
બસ તમારું પટાઈને તમારું મય આવશું અમે.
આ તમે આવી જાય ને કે હું આનો આ જિંદગી ભરનો કોટો કાઢી નાખો. મને કેટલા ટાઈમથી હોય થાય છે.
બસ હવે, બસ વાળો
બસ
મારે એક પચાસ હજાર રૂપિયા ખર્ચો કહુંબો કરેલો મારા માથા પડ્યો કાળ મુઠાવા.
લે રાખી તું બલાડા હોય
તમે હવે લઈ જાજે, બસ જાજે, હેડજે હવે. હેડો.
હવે માપમાં રહેજે, નકા સમજી લેજે. હવે મારું મગજ જો ને એટલે સમજી લેવાનું, ભાઈ બધું ભૂલી જ જાય.
હેડો યાર તમે હવે જતું કરો ને.
હા મારું SB HINDUSTANI. હા.